નિર્મલભાઈ, ગઈકાલે દેવગઢ બારીયામાં કોળી સમાજ દ્વારા એક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસો મોટો કાર્યક્રમ હતો અને કાર્યક્રમમાં બહુ જ બધા નેતાથી લઈને કાર્યકર્તાઓએ ભાષણ આપ્યા.
જી
આ ભાષણ પહેલાં જ્યારે બચુ ખાબડ સ્ટેજ પર હતા ત્યારે તમારી અને એમની કંઈક બોલચાલ થઈ હતી.
જી.
આખી ઘટના શું હતી અને એના પછી શું થયું?
એમાં બેન એવું થયું કે અખિલ ભારતીય કોળી સમાજનો હું પ્રમુખ છું દેવગઢ બારિયાનો.
હમ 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 જી જી જી.
હાજી. અને અમારા સિરિયા દાહોદ જિલ્લાનો કાર્યક્રમ કરવાનો આવ્યો માંધાતા પ્રાગટ્ય દિવસ નિમિત્તે, તો અમે વિચાર કર્યો કે રાજકીય લોકોથી દૂર રહીને આ સમાજને એટલો જ આપણે ભેગો કરવો છે અને સમાજના જે દૂષણો ચાલે છે, કુરિવાજો ચાલે છે, એ બધા અટકાવવા છે.
હમ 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 હમ
તો એ બાબતે અમે પહેલા એવો નિર્ણય કર્યો કે કોઈ પણ રાજકીય પક્ષના લોકોને આપણે આગેવાની આપવી નહીં, એમને સ્ટેજ ઉપર બોલાવવા નહીં અને એમની કોઈ સ્પીચ નહીં આપવી.
હમ હમ
એ અમારી સમિતિએ નક્કી કર્યું.
હમ
અને આમાં બચુભાઈનો થોડો હમણાં હાલ આ કૌભાંડને આ ને લીધે થોડો સમાજની અંદર છબી એમની ધૂંધળી હતી, એટલે અમે વિચાર કર્યો કે આપણે સમાજને સારા મેસેજ આપવા છે.
હમ.
એટલે પછી એમને પણ અમે આમંત્રણ નહોતું આપ્યું.
તો એ આમંત્રણ વગર કાર્યક્રમમાં આવી ગયા હતા?
હા, તો એમને છેલ્લા દિવસ સુધી, રાત સુધી ખૂબ પ્રયત્નો કર્યા, લોકો ઝઘડા કર્યા અને અમારી સાથે બહુ આમ ખરાબ હલકી રીતના દુર્વ્યવહાર કર્યા.
હમ હમ
એમને સમાજ વિરુદ્ધ ખૂબ સ્ટેટમેન્ટ આલ્યા. એટલે અમને એમ લાગ્યું કે આ લોકો સમાજને એકત્રિત થવા નહીં દે, અમે નાના પડીએ એમની આગળ તો અમને આ કાર્યક્રમ સફળ નહીં થવા દે, એવો ડર બી અમને છેલ્લી રાત સુધી 4-2 વાગ્યા સુધી અમારે પોલીસને બોલાવીને બધું ધાડું વિખેરવું પડ્યું ને આવું તેવું બનાવ બન્યો.
હમ હમ હમ
એટલે પછી અમે નક્કી કર્યું કે જે થાય તે ખરી, પણ આપણે સમાજ પર કોઈ પણ રાજકીય લોકોને સ્ટેજ નથી આપવું.
હમ હમ
એ બાબતે એ લોકોએ એમનો શું વ્યૂહરચના હતી અમને ખબર નથી. અને અમે કલેક્ટરશ્રીના જાહેરનામા પ્રમાણે દરેકને કીધેલું કોઈ હથિયાર પણ નહીં લાવવા, પરંતુ એ લોકો હથિયારો સાથે મોટી સંખ્યામાં એમના કાર્યકર્તાઓ સાથે આવી ચડ્યા.
હમ હમ
અને તોય છતાં મેં મારી બાઇટમાં પણ એમનું સ્વાગત કરું છું કે મારી સ્પીચમાં મેં એમને કહું છું કે આ ધાનપુરથી પધારેલ તમામ લોકોનું સ્વાગત છે, પરંતુ એ સીધા સ્ટેજ ઉપર આવી ગયા ને માઇક ખેંચવા લાગ્યા, પણ એ માઇક બંધ હતું.
હમ હમ હમ
એટલે એમને મને બોલાવ્યો કે તમે સ્પીચ કોની કોની રાખી છે?
હમ
મેં કીધું અમે માત્ર સમાજના લોકોના એક બે લોકોનો સ્પીચ રાખી છે.
હમ
એટલે એમને કીધું કે મારી સ્પીચ લખે એમ.
હમ
મારી સ્પીચ તમે કોણ નક્કી કરવા વાળા એમ, અને જો આ મારી સ્પીચ નહીં હોય તો આ બધું વેરવિખેર ખોળવી નાખીશ એમ. એટલે પછી થોડું ઉગ્ર બોલાચાલી થઈ અને મેં કીધું તમે આજ સુધી વેરવિખેર કરવા સિવાય બીજું કર્યું જ છે શું એમ, એવું મેં બોલ્યો. અને લોકો આક્રોશિત થઈને બધા ઊભા થઈ ગયા. એમની ઉપર લોકો ખૂબ તો પછી બનવું પડ્યું. અને જેમ તેમ આ આખા મુદ્દાને શાંત કર્યો આપણે. અને ત્યારબાદ છેવટે મારી ના હોવા છતાં, એટલે મતલબ કે એ એક તરફ પછી એમના કોઈ ષડયંત્રના ભાગરૂપે બ્રિજરાજ સોલંકી ગયા, અમે એમને પણ બોલાયા નતા, એ પણ આવી ગયા. અને એમને જાહેર મંચ પર કીધું કે ભાઈ રાજકીય લોકોને અમારે નથી આપવું.
પણ બ્રિજરાજ સોલંકી તો આમ આદમી પાર્ટીના નેતા છે, બચુ ખાબડ ભાજપના છે.
હા, પણ આ કયું ષડયંત્ર અમારા સંમેલનમાં યોજાયું એ અમને જ ખબર નથી. અમે બ્રિજરાજ સોલંકીને નથી આમંત્રણ આપ્યું કે નથી બચુભાઈ ખાબડને. જાહેર આમંત્રણ હતું લોકો માટે, પણ આવું કોઈ અલગથી એમને જઈને કોઈ બોલાવ્યા હોય એવું હતું જ નહીં.
પછી એમને ભાષણ પણ આપ્યું.
હા, એટલે પછી ના છૂટકે અમારે એમને ભાષણ આપવાનું થયું અને એમને પહેલી જ સૂચના આપી દીધી કે કોઈ પણ રાજકીય ભાષણ કરશો નહીં, માત્ર સમાજને લગતી વાતો કરજો. તેમ છતાં એમને વિકાસના કામો ના તે બધા ચાલુ કર્યા. અને એમ કે આ સમાજે બંધારણ કર્યું છે, કયા કાયદેસર છે, નામ છે તેમ છે. એટલે મતલબ કે એમ સમાજને સારી વાતો પીરસવાને બદલે એમને સમાજને તોડવાનું એક એ કર્યું હોય એવું લાગ્યું અમને.
કોળી સમાજ બચુ ખાબડથી નારાજ છે? એમનાથી કોઈ મનદુખ છે?
ખૂબ નારાજ, ખૂબ નારાજ. જો કોળી સમાજ જો નારાજ ના હોત બેન, તો એમને અમે હાથ જોડીને એમને પહેલા જ ફૂલે વધારતા.
કયા મુદ્દાના કારણે?
અને આજ સુધી અમે કોળી સમાજે એમને ખૂબ આગળ કર્યા. એમનો વોટ નતો દેવગઢ બારિયામાં, તે વખતે અમે એમને લાવીને અહીંયા ધારાસભ્ય બનાયા દેવગઢ બારિયાએ. પણ એમને જે દેવગઢ બારિયાની પથારી ફેરવીને કે અહીંયાના એક પણ કોળી સમાજના આગેવાનને આગળ આવવા દીધા નહીં.
તમે જે કહી રહ્યા છો એ ખૂબ મોટા આક્ષેપ છે. તમે કહી રહ્યા છો પથારી ફેરવી, એની પાછળના કારણ શું? આટલો બધો વિરોધ કેમ બચુ ખાબડનો?
એમને માત્ર અહીંયાનું શાસન જાળવી રાખવું છે, અહીંયા શાસન કરવું છે એમને, અને એવું શાસન કરવું છે એક હતું કે બીજો કોઈ ઊભો ના થાય, કોળી કોઈ ઊભો ના થાય. એક કોળી દેવગઢ બારિયામાં એક એવો આગેવાન નહીં રહેવા દીધો કે નાના નાના પોલીસ વાળાને કહી શકે કે ભાઈ તું આ કર. એટલી ખરાબ સ્થિતિ. બાકી જયારે એમનો વોટ નતો ત્યારે બધા જ કોળી સમાજના આગેવાનોએ એમને ખૂબ દિલથી ચાહેલા કે આ કોળી સમાજનું કંઈક સારું કરશે.
તો એ કોનું સારું કરી રહ્યા છે, જો સમાજનું સારું નથી કરી રહ્યા તો?
હવે એ તો બેન જગ જાહેર છે, એમને કોનું સારું કર્યું છે એ મારે મોઢે તમે ના બોલાવો તો સારું. એમને પોતાના પરિવારનું જ સારું કર્યું છે. એમને પોતાના પરિવારના એમના દીકરાઓને એમને આગળ કરવા માટે સમાજના બીજા કોઈ પણ વ્યક્તિને આગળ નહીં આવવા દીધું. એમને બીજા લોકોની, હા, એમની લીટી ગમે તેટલી આગળ એ વધારે, પણ એમને બીજાની લીટી ના ભૂસવી જોઈએ.
હવે આ કાર્યક્રમમાં જે બબાલ થઈ એના પછી કોઈ એક્શન લેવાવાના કે કોઈ નિર્ણયો લેવાવાના છે આગળ જતા સમાજ લેશે?
હા, અમારી આજે સમીક્ષા સમિતિની બેઠક છે અને અમે બધા મળવાના છીએ હમણાં જ. એટલે એ બાબતે પછી અમારા જે જિલ્લાના અધ્યક્ષ છે સુરસિંહભાઈ ચૌહાણ, એમને પણ બોલાયા છે. તો અમે મીડિયા બાઇટ બી આલવાના છીએ અને જે અમારો જે અમુક સમાજના સ્ટેજ ઉપરથી ખોટા મેસેજો કર્યા છે આ રાજકીય લોકોએ, એને પણ અમે વખોડવાના છીએ કે ભાઈ આ અમે આ કોઈ પણ અમારું કઈ પ્લાનિંગ નતું. એમાં ગુજરાતસિંહ નરેન્દ્રભાઈ મોદીને બી કંઈક એ બોલ્યા કે આ હિન્દુ નથી નામ તેમ, એ પણ બધાને દુઃખ થયું કે ભાઈ આ તમે રાજકીય રીતે કેમ આ સમાજ, અમે અમારા સમાજને કંઈક એક કરવા અને સમાજને વિકસિત દિશામાં લઈ જવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. 1000 કરોડનું દેવું છે અમારા સમાજની આ કોળી સમાજ ઉપર, એ દુઃખ થાય છે. એને લીધે અમે આ બધા જાગૃત થયા છે અને બધા લોકોને ઘરે ઘરે જઈને જગાડ્યા કે એક વખત તમે આ દેવામાંથી મુક્ત થાઓ અને સારા વિકાસમાં અને સારા શિક્ષણમાં આગળ જાઓ. અમારો કોળી સમાજનો એક પણ દીકરો એવો નહીં હોય કે જે શિક્ષકથી વધીને કંઈક બન્યો હોય. અને આ લોકો મોટી મોટી વાતો કરે કે અમે મેડિકલ કોલેજો ખોલી દીધી. બેન, મેડિકલ કોલેજ ખોલવાથી કઈ બારિયાનો કોળી સમાજ કે દાહોદ જિલ્લાનો કોળી સમાજ ત્યાં ડોક્ટર મેં ભણવા નથી જતો રહેવાનો. એ તો ગમે તે ગુજરાતનો કોઈ બી ખૂણાનો, આખા દેશનો આવી શકે. એટલે આવી વાતો કરે ત્યાં કે રેલવેનું એન્જિનનું કારખાનું બનાવી દીધું, એક પણ અહીંયાનો દીકરા દીકરી નથી લાગ્યા તમે નોકરીમાં. અહીંયા બેકારી એટલી બધી છે. અમારો સમાજ પૂરેપૂરો એમાંથી અડધીથી વધારે સમાજ છે ને બેન, ગુજરાતના ખૂણે ખૂણે સેન્ટિંગ કામ, કડિયા કામ કરે છે. અમારો સમાજ એટલી ખરાબ હાલતમાં છે ને, તો એટલી દયા આવે છે. હું એક એડવોકેટ છું બેન, કોઈ આમ હાવ અભણ માણસ નથી કે જે આ તમને સ્ટેટમેન્ટ આલું છું. અને અમારી આખી ટીમની એક દિલની ભાવના જાગી કે હવે આ સમાજ પતી જશે, એની કરતા કંઈક એને દિશામાં, સારી દિશામાં વાળીએ.
ઓકે ઓકે, તમે આજે મીટિંગ કરો એના પછી જે પણ માહિતી હોય અમારા સુધી પહોંચાડજો. ધન્યવાદ.
ચોક્કસ ચોક્કસ.
જી.